નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય સંસ્કૃત ગાલા સ્વાધ્યાયપોથીમાં પાઠ પાંચ સુભાષિત વૈભવ એટલે કે સુભાષિતોની સમૃદ્ધિ. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી ચાલુ કરીશું. વિભાગ બીમાં પેલો પ્રશ્ન જુઓ, સંસ્કૃતના જે શ્લોક આપેલા છે એનું ગુજરાતી કરવાનું છે. પ્રત્યેકના ચાર માર્ક્સ છે. જો ચલમ વિત્તમ ચલમ વિત્તમ ચલે જીવિત યૌવને ચલાચલમ વિધ સર્વકીર્તિ રેવહી જીવતી. અને અનુવાદ આપેલું છે અને જે લીટી કરી છે અહીંયા આપણે ફેરફાર કરીને લખવાનું છે. ધન ચંચળ છે, મન ચંચળ છે, જીવન અને યુવાની ચંચળ છે, આ બધું ચંચળ અને અચંચળ છે. જેની પાસે કીર્તિ છે તે જ જીવે છે. ચાલો એ જ પ્રમાણે બીજા શ્લોકનું કરશું. જવાબ લખો, લોભથી ક્રોધ ઉત્પન્ન થાય છે, લોભથી કામના જન્મે છે, લોભથી મોહ અને નાશ થાય છે, લોભ પાપનું કારણ છે. ચલો પ્રશ્ન નંબર બે છે, એમાં સમુચિત પદાની ચિત્વા અધોદ્વય પ્રથમે અનવ્ય પુરત્વી પ્રથમ પુનઃ લિખિત. અધૂરું છે એને પાછું ફરીથી આપણે લખવાનું છે. પેલું લખો, માધુર્યમ અક્ષર વ્યક્તિ પદછેદ તુ સુસ્વર ધૈર્યમ લય સમર્થમ ચ એતે ષટ પાઠકા ગુણા સંતિ. કૌંસમાં જે શબ્દ છે એનો ઉપયોગ કરીને આપણે લખવાનું છે. બીજું લખો, ગાવોઃ ગંધેન પશ્યંતિ બ્રાહ્મણા વેદે પશ્યંતિ રાજાનઃ ચારે ચારે પશ્યંતિ ઇતરે જનાઃ ચક્ષુભ્યામ. ચાલો હવે ત્રીજો પ્રશ્ન છે, સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. પહેલામાં લખો, ચલાચલે જગતિ કા જીવતી, તેમાં આવશે બી કીર્તિ. બીજો, દુર્જનસ્ય વિષમ કુત્ર અસતિ, તેમાં લખો સી સર્વાંગે. ત્રીજો, ક્ષુતિ તાય કિમ દેયમ, તો લખો બી ભોજનમ. ચોથું, કામઃ કસ્માત પ્રજાયતે, તો કે લોભાત એમાં આવશે. પછી પાંચમું, કસ્મૈ પાનીયમ દેવયમ, તો એમાં લખો સી પિપાસિતાય. છઠ્ઠું, જડાય કિમ દેવયમ, તો લખો એ જ્ઞાનમ. સાતમું, કે ધનમ ઈચ્છંતી, તો એમાં લખો બી પાર્થિવા. ચલો હવે ગુજરાતીમાં પ્રશ્ન જવાબ લખવાના છે, બે માર્ક્સનું છે. પેલું લખો, કવિ બાંધવ કોને માને છે, તો લખો જે પ્રસંગમાં, મુશ્કેલીમાં, દુકાળમાં, શત્રુ સાથેના યુદ્ધમાં, રાજ દરબારમાં અને સ્મશાનમાં સાથ આપે છે તેને કવિ બાંધવ માને છે. બીજું છે, પાઠકના કેટલા ગુણ છે, કયા કયા, તો લખો પાઠકના છ ગુણો છે. મધુરતા, અક્ષરોનું સ્પષ્ટ ઉચ્ચારણ, પદોનું વિભાજન સારો, એવા જ ધીરજ અને લયને અનુરૂપ. ત્રીજું લખો, દરિદ્રાય ધનમ દેવમ શ્લોકમાં કોને શું શું આપવાનું કહ્યું છે, તો લખો દરિદ્રાય ધનમ દેવમ શ્લોકમાં ગરીબને ધન આપવું, અજ્ઞાનીને જ્ઞાન આપવું, તરસ્યાને પાણી આપવું અને ભૂખ્યાને ભોજન આપવાનું કહ્યું છે. ચલો હવે શ્લોક પૂર્તિ છે. જો વિદ્યાર્થી મિત્રો, પેલું લખો, દરિદ્રાય ધનમ દેય જ્ઞાનમ દેયમ જડાય ચ પિપાસિતાય પાનીયમ ક્ષુધિતાય ચ ભોજનમ. બીજું લખો, ચલમ વિતમ ચલમ વિતમ ચલમ જીવિત યૌવને ચલા ચલામ ચલમિદ સર્વ કીર્તિરેવહિ જીવિત.
ચાલો હવે વિભાગ ડી ચાલુ કરીશું વિદ્યાર્થી મિત્રો. વિભાગ ડીમાં જુઓ શું છે, સમાનાર્થી શબ્દ શોધીને આપણે લખવાના છે. પેલું છે ચલમ તો ચંચલમ, દરિદ્ર તો દીનઃ, વૃષિક તો તૃણ, વ્યસનમ તો કે વિપત્તિ, ચક્ષુ તો કે નયન, ગાંવ તો કે ધને ધેનવ. ચલો હવે વિરોધી શબ્દ, ચલમ તો કે અચલમ, માધુર્યમ તો કે કટુતા, યૌવનમ તો કે વાર્ધક્યમ, સાધવઃ તો કે દુર્જના. હવે છે પુલ્લિંગ શબ્દ શોધીને લખવાના છે. પેલામાં આવશે પાર્થિવ, બીજામાં આવે તક્ષક, પછી સાધુઓ અને પછી ચારહ. ચલો ચોથો પ્રશ્ન છે બહુવચનના સ્વરૂપ શોધો. પેલું લખો ગુણાહા, પછી સાધવઃ, પછી જનાહા અને પછી મક્ષિકાહા. ચાલો હવે દ્વિભક્તિના એક વચન રૂપ. પેલામાં લખો ધૈર્યમ, પછી ચલમ, પછી લખો ધનમ અને પછી ભોજનમ. ચાલો હવે પછી છે સમાસના પ્રકાર લખવાના છે. ચલાચલમ તો કે સમાહાર દ્વંદ્વ, શત્રુ વિપલે તો લખો ષષ્ઠા તત્પુરુષ, સર્વાંગે તો કે કર્મધારય. ચલો વિદ્યાર્થી મિત્રો ઈ ઈ વિભાગ ચાલુ કરીશું. ઈ વિભાગમાં જો સુભાષિત આપ્યા છે એનો અનુવાદ કરીને અર્થ વિસ્તાર આપણે લખવાનો થાય છે. પેલું છે ચલમ વિતમ ચલમ વિતમ ચલે જીવિત યૌવને ચલાચલ વિદમ સર્વે કીર્તિરેવ હિ જીવતી. જવાબ લખો ધન ચંચળ છે, મન ચંચળ છે, મનુષ્યનું જીવન અને યુવાની ચંચળ છે. આ બધું ચંચળ છે અને અચંચળ છે. ખરેખર કીર્તિ જ ટકી રહે છે. હવે આપણે એનો અર્થ વિસ્તાર વિદ્યાર્થી મિત્રો લખવાનો છે. તો લખો કવિ આ સુભાષિતમાં કીર્તિને જ મહત્વ ગણે મહત્વની ગણે છે. જે માણસે સત્કર્મ કરી, દાન પુણ્ય કરી, કીર્તિની કમાણી કરી છે તે માણસ જ સાચા અર્થમાં જીવે છે, અમરત્વ પામે છે. કવિ જણાવે છે કે ધન, મન, જીવન અને યૌવન ચંચળ છે એટલે તે બધાનું કોઈ મહત્વ નથી. ધનવાન માણસ પણ ક્યારેય નિર્ધન બની જાય તે કહી શકાતું નથી. માનવીનું મન પણ ક્યારેય કોઈ એક બાબત કે વિચાર પર સ્થિર રહી શકતું નથી. તે જ રીતે યુવાની પણ હંમેશા રહેતી નથી. શૈશવ, યૌવન અને ત્યારબાદ ગઢપણનો પણ તબક્કો આવે જ છે. તેમજ જીવન પણ સ્થાયી નથી. જે જન્મે છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત જ હોય છે. તેથી મનુષ્યએ પોતાનો સત્કર્મો સત્કાર્યો વડે કીર્તિ મેળવવાનો પ્રયાસ કરવો એ જ ઉત્તમ છે. બોધ માણસે ધન, મન, જીવન અને યૌવન પર આધાર રાખી જીવવું ન જોઈએ, પરંતુ કીર્તિ પ્રાપ્ત કરવા સત્કર્મો કરવા જોઈએ. ચાલો એ જ રીતે બીજો છે આપણે લખીએ અનુવાદ. જે પ્રસંગમાં મુશ્કેલીમાં, દુકાળમાં, શત્રુ સાથેના યુદ્ધમાં, રાજ દરબારમાં અને સ્મશાનમાં સાથ આપે છે તે મિત્ર છે. હવે અર્થ વિસ્તાર લખો. અહીં કવિ એવી વ્યક્તિને મિત્ર માને છે કે જે તમારી દરેક તકલીફમાં સાથ આપતો હોય અને જીવનમાં અંત સુધી તે મિત્રતા ટકાવી રાખે છે તેને મિત્ર માનવામાં આવે છે. જે પ્રસંગમાં મુશ્કેલીમાં, દુકાળમાં, શત્રુ સાથેના યુદ્ધમાં, રાજ દરબારમાં અને સ્મશાનમાં સાથ આપે છે તે જ મિત્ર છે. હવે બોધ લખીશું. મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે ને દુઃખમાં આગળ હોય. ચાલો વિદ્યાર્થી મિત્રો આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.